આજે ભગવાન આવવાના હતા. પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ગઈ. વરસાદ વરસતો તો પૂર્ણિમાનો ચંદ્રમા ખીલો હોય એમ આઠમના દિવસે પણ ચંદ્ર ખીલી ગયો. કમળના પુષ્પો પણ ખીલી ગયા. ભમરાઓ મીઠો મીઠો ગુંજારો કરવા લાગ્યા. મધ્યરાત્રિના સમયે આકાશમાં રોહિણી નક્ષત્ર હતું. એ જ સમયે ચતુર્ભુજ સ્વરૂપે પેલા કારાગૃહમાં ભગવાન પ્રગટ થાય છે. દેવકી અને વસુદેવજીએ ભગવાનની પ્રાર્થના કરી અને ભાગવત તો એવું કહે કે જ્યારે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે આવ્યા ને ત્યારે જ વસુદેવજીને સમજાવી દીધા હતા, બાબા હમણાં જ્યારે બાળક બનું ને ત્યારે ટોપલામાં પધરાવીને મને ગોકુલ મૂકી આવજો. વસુદેવ દેવકીજીને ઉપદેશ આપી અને ભગવાન સુંદર નાનકડા બાળકના સ્વરૂપે પ્રગટ થયા. પરમાત્માને ભગવાનને ટોપલામાં પધરાવી અને જેવા વસુદેવજીએ પોતાના મસ્તક ઉપર ભગવાનને ધારણ કર્યા. જ્યારથી વસુદેવ અને દેવકીજીના લગ્ન થયા ને ત્યારથી દેવકી અને વસુદેવજીને કારાગૃહમાં પૂરીને રાખ્યા હતા. વસુદેવજીને લોખંડની સાંકળથી બાંધી દીધા હતા. પણ જેવા ભગવાનને ટોપલામાં પધરાવીને આ ટોપલો માથા ઉપર ધારણ કર્યો, અચાનક જ લોખંડની બધી સાંકળ છે એ ખુલી ગઈ. અને જે કારાગૃહના દરવાજાઓ આટલા વર્ષોથી બંધ હતા, આજે એકાએક એક પછી એક દરવાજાઓ ખુલવા લાગ્યા. અને ભગવાનની આજ્ઞાથી, તમે, મારો તો એક સ્વભાવ છે, જે વસ્તુ સાંભળું ની તરત મનમાં દેખાય, ખબર નહીં એક આવે ભગવાનની આપેલી બક્ષિસ ગણીએ. પણ તમે ક્યારેક વિચાર તો કરો, અત્યારે આમ આંખ બંધ કરીને વિચાર કરો કે એ કારાગૃહમાંથી નીકળતા નીકળતા વસુદેવજી ભગવાનને ટોપલામાં પધરાવી મસ્તક ઉપર ધારણ કરીને જતા હશે, એ સાંકળ ખુલી ગઈ હશે, કેવું દ્રશ્ય હશે. અને ત્યારે વસુદેવજીના, અત્યારે વિચાર કરો કે ભગવાનની કથા સાંભળતા સાંભળતા 3 કલાક કેમ વહી જાય આપણને ખબર નથી પડતી. તો જ્યારે પરમાત્મા આવ્યા હશે ત્યારે એનો હરખ કેવો હશે, એનો આનંદ કેવો હશે. કાલે 1.5 કલાક નાઈચા અને તોય મને તો એવું લાગતું હતું, હજી એમ લાગતું હતું હજી ચાલુ રાખો. પછી દિલીપભાઈ મને ઘડિયાળ બતાવે, મેં કીધું હવે આજ ભલે એને જેમ મોજ કરવી એમ કરી લેવા દ્યો, ડાયરો તો પછી થાય. તો આજે 5120 વર્ષ પછી ભગવાનની કથા સાંભળતા સાંભળતા આપણે ભાન ભૂલી જાય, તો જ્યારે ઈ આવ્યા હશે ત્યારે એનો હરખ કેવો હશે. આંખો બંધ કરીને કલ્પના કરીએ તો એવું લાગે કે જ્યારે પરમાત્માને મસ્તક ઉપર ધારણ કર્યા હશે અને સાંકળો ખુલી ગઈ, વસુદેવજી ખૂબ પ્રસન્ન થયા હશે. હવે યોગ માયાની, ભગવાને યોગ માયાને આજ્ઞા કરી હતી એટલે આખા મથુરા નગર અને ગોકુલ નગરને યોગ માયાએ એવી ઊંઘમાં સુવડાવી દીધા. સૈનિકો પણ બધા સૂઈ ગયા. કારાગૃહના એક એક દરવાજાઓ પાર કરતા કરતા વસુદેવજી ભગવાનને મસ્તક ઉપર ધારણ કરી કારાગૃહમાંથી નીકળી મથુરાની બજારમાં થઈને ગોકુલ જવા માટે નીકળ્યા.
જેવા મથુરાના પાદરમાં આવ્યા ને તો યમુનાજી બે કાંઠે વહેતા હતા અને વરસાદ વરસતો તો મેઘરાજાને પણ એમ થયું મારા પ્રભુ આવ્યા છે, મારી પાસે મોતીડા ક્યાં છે, એટલે વરસાદ વરસાવીને મોતીડા રૂપે સ્વાગત કરતા હતા મેઘરાજા પણ. હવે ભગવાન ભીંજાવા લાગ્યા. આ બાજુ મેઘરાજાને પોતાના હૃદયનું ભાન નહોતું એટલે ભગવાનને પછી ભીંજવવા લાગ્યા. અને જ્યારે પ્રેમ ખૂબ વધી જાય ને પછી માણસને પોતાના શરીરનું ભાન ન હોય. અને ઘણી જગ્યાએ જાય તો એટલું અબીલ ઉડાડતા હોય ને એટલું ગલાલ ઉડાડતા હોય ને એમાં એનો કોઈનો દોષ નથી, હૃદયનો ભાવ છે. તો જ્યાં મેઘરાજા ભગવાનને ભીંજવતા હતા, ભગવાન તો હજી પણ પ્રસન્ન હતા કે મારા ભક્તો મારી આટલી સેવા કરે છે. પણ ઓલી બાજુ શેષ નારાયણને ચિંતા થઈ એટલે ભગવાનના મસ્તક ઉપર છત્ર બની, પોતાની ફેણથી છત્ર બનાવ્યું અને વરસાદથી ભગવાનની રક્ષા કરવા લાગ્યા. હવે ભગવાનને ટોપલામાં પધરાવીને વસુદેવજી ચાલતા ચાલતા મથુરાથી ગોકુળ જતા હતા. માર્ગમાં યમુનાજી બે કાંઠે વહે. એક તો એટલો વરસાદ થયો તો એનું તો પાણી હતું જ ને, એમાંય પાછા ત્રિલોકના સ્વામી આવ્યા. વર્ષો પછી કોઈ સ્ત્રીના પતિ આવતા હોય પછી સ્ત્રીની હાલત છે ને ગાંડી તૂર થઈ જાય, પછી શરીરથી કઈ ભાન ન રહે કે આજ મારા પતિના દર્શન થશે, આજ વર્ષો પછી મારા સ્વામી આવવાના છે. તો હવે જ્યારે ભગવાન પધાર્યા, ભગવાન આવ્યા એટલે યમુનાજી પણ બે કાંઠે વહેવા લાગ્યા. એક તો બે કાંઠે વહેતા હતા યમુનાજી, અને એમાંય પાછા ભગવાન આવ્યા એટલે યમુનાજીને થયું કે આટલા વર્ષોથી જે પ્રભુની રાહ જોતી હતી, જે સ્વામીની, જે મારા નાથની, અને યમુનાજીને ખબર હતી કે થોડા સમય પછી આની હારે જ લગ્ન કરવાના છે. યમુનાજીની સાથે પણ પ્રભુએ, કૃષ્ણએ કાલિંદીજીની સાથે પણ લગ્ન કર્યા હતા, એની પણ કથા આવશે. તો હવે પોતાના પતિ આવ્યા, નાથ આવ્યા, સ્વામી આવ્યા એટલે યમુનાજીને થયું કે આટલા વર્ષો પછી આવ્યા છે તો હું લાવને એના પગ ધોઈ લઉં. એટલે એક તો વરસાદ ખૂબ વરસ્યો તો, અને હવે જેવા ભગવાનને મસ્તક ઉપર પધરાવી ટોપલામાં લઈ અને જ્યાં વસુદેવજીએ યમુનાજીમાં પ્રવેશ કર્યો, યમુનાજી જોયું તો વસુદેવજીના કડ સુધી પાણી પૂગ્યું. યમુનાજીને થયું કે હવે આમ ભગવાનના પગ નહીં ધોવાય, એટલે વળી પાછો થોડોક પ્રવાહ વધાર્યો. હવે વસુદેવજીના છાતી સુધી પાણી આવી ગયું. છાતી સુધી પાણી આવ્યું અને યમુનાજીને થયું કે હજી ભગવાનના ચરણ ધોવાનો મોકો નહીં મળે. મેં પેલા પણ કીધું ને, કોલડિયા પરિવાર બહુ ભાગ્યશાળી છે. ભગવાન કલયુગમાં પ્રત્યક્ષ નથી મળતા, પણ જ્યારે કોઈ પુરુષો પધારે, કોઈ સંતો પધારે, ત્યારે માનવું કે આપણી કથામાં પણ ભગવાન પધાર્યા. ખોડલધામ નેસડીથી અમારા પરમ સ્નેહીને જેનો અમારી ઉપર ખૂબ સ્નેહ છે, ખૂબ પ્રેમ છે, લવજી બાપુ પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓના નાદ સાથે પરમ પૂજ્ય લવજી બાપુનું હાર્દિક સ્વાગત કરીએ.
સદગુરુના ચરણમાં મારે કાયમ દિવાળી, ગુરુના ચરણમાં મારે કાયમ દિવાળી, કદીએ ભાળી સંતો સંધારી, કદીએ ભાળી સંતો અંધારી.
સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, વાલાના ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદી રે નો ભાળું સંતો મેં તો રે અંધારી, એવી કદી રે ના ભાળું વાલા મેં તો રે અંધારી.
જીવન ઝીણો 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 જીવન ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
એની સવારીના, એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે.
જીવન ઝીણો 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 જીવન ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
સારી સંતોની માથે વીરા ભક્તિ કે રામો, એ જીવી રાખતા એ જીવેડા હરખે ને મટી જાય મંદડા તેરી દો. એ નહીં રખતા એ જીવેડા હરખે ને મટી જાય મંદડા તેરી દો. એ નિર્મળ મનથી નિરખીને જોયું જોયું, નિર્મળ મનથી એ નિરખીને જોયું ત્યાં ખોટી મળે નહીં કો. આવા મારા હાસારી સંતોની માથે, સંતોની માથે, સંતોની માથે વીરા ભક્તિ કે રામો. આવા મારા હસારે, આવા મારા હસારે, આવા મારા હાસા.
નદ્યઃ પ્રસન્ન સલિલા હૃદા જલરુહશ્રિયઃ દ્વિજાલી કુલ સન્નાદ સ્તબકાવન રાજય. તો આ બાજુ જ્યારે વસુદેવજી ભગવાનને ટોપલાની અંદર પધરાવી મસ્તક ઉપર ધારણ કરી મથુરાના કારાગૃહમાંથી નીકળી ગોકુલ તરફ જતા હતા, માર્ગમાં યમુનાજી આવ્યા. યમુનાજીને થયું કે હું પણ ભગવાનના ચરણ ધોઈ લઉં, એટલે ભગવાનને મસ્તક ઉપર ધારણ કરીને જ્યારે વસુદેવજીએ યમુનાજીમાં પ્રવેશ કર્યો તો પેલા કેર સુધી પાણી હતું. યમુનાજીને થયું કે મારા પ્રભુના પગ ધોવા છે, ચરણ ધોવા છે, આમ નહીં ધોવા, એટલે ફરી પાછો પોતાનો પ્રવાહ વધાર્યો. હવે યમુનાજીનું જલ છે એ વસુદેવજીના છાતી સુધી આવી ગયું, છતાં પણ ભગવાનના ચરણનો સ્પર્શ ન થયો. યમુનાજીએ ફરી પાછો પોતાનો પ્રવાહ વધાર્યો, હવે તો ગળા સુધી પાણી આવી ગયું.
છતાં પણ ભગવાનના ચરણનો સ્પર્શ ન થયો એટલે યમુનાજીએ ફરી પાછો પોતાનો પ્રવાહ વધાર્યો અને હવે તો નાક સુધી પાણી આવી ગયું. ભગવાનને ચિંતા થઈ કે આજે યમુનાજી મને જોઈને એટલા બધા હરખાઈ ગયા છે, જો હવે હું મારા ચરણનો સ્પર્શ નહીં કરાવું ને તો હમણાં વસુદેવજીને પિતાજીને પણ તાણીને વયા જશે. એટલે નાક સુધી વસુદેવજીને યમુનાજીનું જળ પહોંચી ગયું અને ભગવાને ટોપલામાંથી પોતાનું એક ચરણ, જમણું ચરણ યમુના નદીના જલને સ્પર્શ કરાવ્યું. ભગવાનના ચરણનો સ્પર્શ થયો અને યમુનાજીને પણ આજ પોતાનો જન્મારો સફળ થયો હોય એવો આનંદ થયો, એવો હરખ થયો. અને એટલા માટે જ પુષ્ટિ સંપ્રદાયમાં વૈષ્ણવો ભગવાન ઠાકોરજી કરતા પણ યમુનાજીને વધારે મહત્વના માને. કારણ ખાલી યમુનાજીની ભક્તિ હશે ને જીવનમાં તો પણ પ્રભુ તો આપોઆપ મળી જશે. તમારે ગામમાં ઠાકોરજી પધરાવેલા છે કે નહીં? કેટલા લોકો ઠાકોરજીની સેવા પહોંચે છે? કઈ વાંધો નહીં, ઓમ સેવા ન પહોંચાય તો ખાલી માનસી સેવા કરીએ. પણ પુષ્ટિ સંપ્રદાયમાં વૈષ્ણવો એવું માને કે ખાલી યમુનાજી હશે ને તો પણ પરમાત્માને શોધવા નહીં પડે, પરમાત્મા આપોઆપ મળી જશે. મેં પેલા પણ કીધું હતું ને કે ઘરના મોભીનું કઈ કામ હોય ને પછી ભાઈ ધ્યાન ન દેતા હોય ને તો પછી ઘેરે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાય તો આપણું કામ થઈ જાય. અને એટલા માટે જ યમુનાજીને ભગવાનની સેવામાં બીજા કોઈ પાઠ થાય કે નહીં પણ યમુનાષ્ટકનો પાઠ ચોક્કસ કરીએ. નમામ યમુના મહમ સકલ સિદ્ધિ હે તુમ મુદામ. ભગવાનની પ્રાપ્તિ માટે યમુનાજીનો સહારો લઈએ, કારણ ભગવાને પોતાના ચરણના સ્પર્શનો સૌથી પહેલો આનંદ યમુનાજીને આપ્યો હતો. ભગવાનના ચરણનો સ્પર્શ થયો, યમુનાજીને પણ આજ પોતાનો જન્મારો સફળ થયો હોય એવો આનંદ થયો અને હવે પોતાના પ્રવાહને શાંત કરી દીધો અને વસુદેવજીને જવા માટે માર્ગ આપ્યો. ભગવાનને મસ્તક ઉપર ધારણ કરી વસુદેવજી યમુના નદી પાર કરી ગોકુળમાં પ્રવેશ કર્યો. ગોકુળમાં આવીને નંદ બાબાના નંદાલયમાં જઈ યશોદાજીના ઓરડામાં નાનકડી યોગ માયા, નાનકડી કન્યા રમતી હતી, એને પોતાના ટોપલામાં પધરાવ્યા અને પ્રભુને યશોદાજીની બાજુમાં પોઢાડી યોગ માયાને લઈ વસુદેવજી ફરી પાછા ગોકુલથી મથુરા તરફ ચાલતા થયા. જ્યારે ભગવાનને પધરાવીને ગયા તો જે સાંકળો વર્ષોથી બાંધેલી હતી એ ખુલી ગઈ અને જેવા યોગ માયાને મસ્તક ઉપર ધારણ કરીને યમુના નદી પાર કરીને પાછા મથુરામાં આવ્યા, જેવા કારાગૃહમાં પ્રવેશ કર્યો તો જેવા અંદર અંદર જાય એમ પાછળથી એક એક દરવાજા બંધ થતા જાય અને જેવા દેવકીજીની પાસે કારાગૃહમાં પહોંચ્યા ફરી પાછી એ જ સાંકળો વસુદેવજીના શરીરમાં લાગી ગઈ.
આના દ્વારા પ્રભુએ મને તમને પણ એક વાત સમજાવી. અને મેં કીધું ને કે ખાલી કથા સાંભળી લઈએ ને એટલાથી આપણું કામ પૂરું નહીં થાય, કથાનો સાર નહીં સમજીએ. અને 7 દિવસની કથામાંથી જે સમજવાનું છે ને એ સમજાઈ જાય ને તોય 7 દિવસની કથા સાંભળવી સાર્થક છે. કેટલું સાંભળો એ મહત્વનું નથી, પણ કેટલું સમજો છો ને એ મહત્વનું છે. જ્યારે ભગવાનને મસ્તક પર ધારણ કરીને વસુદેવજી નીકળ્યા તો સાંકળો ખુલી ગઈ, પણ જેવા યોગ માયાને જેવી કન્યાને લઈને આવ્યા તો પાછી સાંકળો લાગી ગઈ. જગતની માયાને છોડવી હોય, માણસને એવું અભિમાન હોય કે હું માયામાંથી છૂટી જઈશ, તો આ જગતની માયા એમનેમ નથી છૂટતી. આ તો ઈ જેની ઉપર કૃપા કરે, ઈ જેની ઉપર રાજી થાય, ઈ જેની ઉપર પ્રસન્ન થાય, ત્યારે માયા છૂટી શકે, ત્યારે આ જગતના મોહને તોડી શકાય. અને આ લોખંડની સાંકળની વાત નથી, આ સંસારના મોહરૂપી સાંકળની વાત છે. જગતની મોહ માયાની સાંકળથી હું તમે બંધાયેલા છીએ, એમાંથી છૂટવું હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી. માણસ એવું માનતો હોય કે મારામાં અભિમાન ના આવે, મારામાં લોભ ના આવે, મારામાં ક્રોધ ના આવે. આપણી તાકાત છે કે આપણે અભિમાનને ઉતારી શકીએ કે અભિમાનને આવતા રોકી શકીએ? ઈ જેની ઉપર કૃપા કરે, ઈ જેની ઉપર રાજી હોય ને, ઈ જ સત્તા ને સંપત્તિ મળ્યા પછી એમનેમ સ્થિર રહી શકે. બાકી અને એટલા માટે હૃદયથી કહું છું, હું તો ભગવાનને એટલું જ કહું કે આગળ ન વધાય તો કઈ નહીં, પણ બસ જેવા છીએ ને એવા રાખીશ ને તોય બસ એટલામાં જ અમને સંતોષ છે. તો માયાને છોડવી હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી. વસુદેવજીએ જ્યારે ભગવાનને મસ્તક ઉપર ધારણ કર્યા, લોખંડની સાંકળો ખુલી ગઈ. જગતની માયાને છોડવી હોય તો ભગવાનને તમારી સાથે રાખો. જેવી ફરી પાછા યોગ માયાને લઈને આવ્યા એટલે સાંકળ તરત લાગી ગઈ. અને ભગવાન જ્યાં સુધી કારાગૃહમાં હતા ને, જન્મ થતાની સાથે જ સીધા વસુદેવજી ભગવાનને લઈને નહોતા નીકળી ગયા. ભાગવતજીનો દસમ સ્કંદ વાંચો તો ખબર પડે કે ભગવાન પેલા ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા, વસુદેવજીને ઉપદેશ આપ્યો કે તમે મને ટોપલામાં પધરાવી નંદ બાબાને ત્યાં મૂકી આવજો. તો આ બધી વાતો થઈ તો એટલો સમય તો ભગવાન રોકાયા જ હશે કારાગૃહમાં. ભગવાન જેટલો સમય કારાગૃહમાં રોકાયા ભગવાન રડ્યા નહીં, પણ માયા છે ને એને આવતા હવે તરત રડવાની શરૂઆત કરી. કારણ ભક્તિ છે ને એ કોઈ દિવસ દેખાય નહીં, પણ માયા છે ને એ તરત દેખાઈ જાય.